કે વિજ્ઞાન જાતાવાળા કોઈ સાબુત નહીં અને મૂર્તિની અંદર એ લોકો મને એવું.
નમસ્કાર મિત્રો, વડોદરામાં દશામાના સાંડણીમાંથી ઘીનો લીલા થઈ રહ્યા હતા ત્યારે વિજ્ઞાન જાથા જયેશ પંડ્યાએ તેમાં દરોડા કર્યા હતા અને તેમને ખોટા પાડ્યા હતા. ત્યારે તે દશામાની ભૂવીએ શું કહ્યું તે જોઈ શકો છો આ વિડીયોમાં. તે કહી રહ્યા છે કે આ બધું ખોટું કર્યું છે મારી સાથે અને તેમની સાથે કોઈ પુરાવા નતા, તે તેમ કહી રહ્યા છે, તે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમે તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હવે હું એવું કહેવા માંગુ છું કે વિજ્ઞાન જાતાવાળા કોઈ સાબુત નહીં અને મૂર્તિની અંદર એ લોકો મને એવું કીધું કે ઘીનો ડબ્બો છે, તો ઘીનો ડબ્બો ના મળ્યો. એમને એવું કીધું કે પાઇપ છે, તો પાઇપ પણ ના મળી. એમને એવું કીધું કે અમે થાળીઓ ઉઠાઈ લો અમારા આવતા પહેલા, તો પણ નહીં ઉઠાઈ. અમે કેમ ઉઠાઈએ? અમારા પાપ નહીં, માં જાણે અને એ જાણે.
અચ્છા, તમારું.
હવે એ તો માનો જો ચમત્કાર હોય તો માં કરી શકે, આમાં હું કશું ના કરી શકું. આમાં હું કોઈ જાણતી જ નહીં કે મારા ઘરના પણ કોઈ અડી નહીં શકે. પુરાવા તો નહીં આપ્યા અને લોકો મને થોડું એવું અવરું અવરું પૂછતા હતા કે આ તો રેડેલું ઘી છે, તમારા છોકરા રેડે છે, તમારા ભક્તો રેડે છે, તમારા આ રેડે છે. પણ એમાં રેડવાની કોઈ નહીં, મારા ભક્તોની આસ્થા છે કે મારા ભક્તોની કોક આસ્થા હશે તો ઘી પડતું છે કે ચમત્કાર આલ્યો છે. બાકી એવું જો માનો તો મૂર્તિ, ના માનો તો પથ્થર. બાકી એમાં હું કશું કરી શકતી નહીં. માને ભગવાનના હું કઈ ના કરી શકું. મારી લાગણી નહીં, મારા ભક્તોની હજારો લાખોની ડૂબાઈ છે. પણ હું એવા કહેવા માંગુ છું કે જે ભગવાનને માને એ તો મારા ભક્તો છે જ, અને નહીં માનતા એ પણ છે. પણ એવું ખોટું ના બોલી શકે. આ મંદિરનું 35 વર્ષથી હું ભંડારા કરું, ધાર્મિક કરાવું, ખાલી ભક્તોને જે બીમાર હોય એનો કેમ્પ રખાવું. અને મારા ભક્તોને એકને પૂછો કે લક્ષ્મી કોઈ મેલી કે પૈસા કોઈ માગણી કર્યા કે કોઈ બીજું માગણી કરી, એવું અહીંયા નહીં.